ઘણા વર્ષોની પ્રક્રિયા બાદ સૌથી નીચેના બરફના થર ઉપર વજન આવવાથી તે બરફનું થર પારદર્શક પથ્થર સ્ફતિક બની જાય છે અને આ સ્ફતિક માંથી બનાવવામાં આવતા શિવલિંગને સ્ફતિક ચિંતામણી શિવલિંગ કહેવામાં આવે છે દર્શાવ્યા મુજબ આ ચાંદી ના થાળામાં મૂકવું સૌથી ઉત્તમ ગણાય છે આ શિવલિંગ ને પોતાના ઘરમાં પૂજામાં રાખી શકાય છે અને ઘરમાં પૂજા નું સ્થાન ન હોય તો આ શિવલિંગ ને ઘરની તિજોડીમાં મૂકી શકાય છે કે જ્યાં લક્ષ્મીજી નિવાસ કરતા હોય છે

આજે આ છે ને આ બોક્સ છે આને આમ ખોલવાની અને આની શિવલિંગ લોકોને મનની અંદર શંકા હતી કે આ આ શિવલિંગ કઈ રીતનું પણ આ આ રીતે સોનીએ આપણને જે ઝવેરી હતો એને આપણને આ રીતે પ્રદાન કર્યું છે ખ્યાલ આવ્યો આ શિવલિંગ કેવી રીતે રાખવાનું એ પણ તમને વાત કરી દઉં કે આ શિવલિંગ એમાં મૂકવાનું છે અથવા તો તમારી પાસે પિત્તળનું કોઈ સાધન હોય એવું તો એમાં મૂકવાનું અને સારામાં સારું જોવાનું ફળ પ્રાપ્ત કરવું હોય તો ચાંદીમાં મૂકવાનું તેમાં મૂકવાનું ચાંદીમાં કમ સે કમ નાનકડી એવી ચાંદીની વાટકી અથવા નાની એવી ડીશ તો આપણને મળી જ જાય મને એવું નથી લાગતું કે કોઈ અહીંયા એવું હોય કે ચાંદીની ડીશ ન ખરીદી શકે ભગવાન સૌને શક્તિ આપે ચાંદી તો લાવી અને એની અંદર આ શિવલિંગ પધરાવી દેવાનું દરરોજ એની ચંદનથી પૂજા કરવાની એને નવરાવવાનું એને દૂધ ચડાવવાનું જે કંઈ તમે પૂજા કરી શકો એટલે કરવાની અને પાછું એમાંને એમાં મૂકી દેવાનું અને જો ભગવાન શક્તિ આપે ને તો સોનાની વાટકીમાં પણ મૂકી શકાય વાં હું તો દરેકના ઘરમાં ઈચ્છું કે સોનાની વાટકીમાં હોય